Gujarati બાળ વાર્તાઓ.
ઢોંગી શિયાળ અને ચાલાક ગધેડો.
અરે, હજુ કેટલી મહેનત કરવી પડશે? મારે એવો ચતુર વિચાર કરવો પડશે કે શિકાર જાતે જ મારી પાસે શિકાર થવા આવે.
શિયાળ ખૂબ જ કપટી અને ચાલાક હતો. તે એક એવો રસ્તો શોધી રહ્યો હતો કે જેના દ્વારા તે તેના શિકારને સરળતાથી શોધી શકે.
સાંભળો ગધેડાભાઈ, શું તમે આ લાકડાનું બંડલ ઉપાડી શકશો? તે અપેક્ષા કરતાં ભારે છે.
ઠીક છે બકરીબેન, પણ આ બધું કરવાની શું જરૂર છે? હું અહીં આવ્યો તે સારું છે. <laughs> હવે આ લાકડીઓ મારી પીઠમાં મૂકો, હું તમારા ઘર સુધી છોડી જાઉં.
ગધેડો ખૂબ જ દયાળુ, સમજદાર અને બુદ્ધિશાળી હતો. તે બધાને મદદ કરતો રહેતો. એક દિવસ શિયાળ એક જગ્યાએ બેઠો હતો અને ખૂબ ધ્યાનથી વિચારી રહ્યો હતો. એટલામાં જ કૂતરાભાઈ તેની નજીક આવ્યા.
કેમ ભાઈ શિયાળ, તું આમ કેમ બેઠો છે? શું તું બાબા બનવાનું વિચારી રહ્યો છે?
અહીંથી ચૂપચાપ જતો રે તું. હું અત્યારે કંઈક ધ્યાનથી વિચારી રહ્યો છું.
હા, તો પછી એ કર. મારે શું લેવા દેવા તારી સાથે?
આ કૂતરા એ બધી પ્રોબ્લેમ સોલ્વ કરી દીધી. શું મસ્તનો આઈડિયા છે! હવે કાલથી હું આ જંગલમાં બાબા બનીને આવીશ.
બીજા દિવસે.
હવે હું શાંતિપૂર્ણ શિયાળ બની ગયો છું. આ દુનિયાની મોહ માયામાંથી હું છૂટી ગયો છું. પેલા હું નિર્દોષ હતો. અહીં ત્યાં બિનજરૂરી ફરતો હતો અને કોઈ પણ પ્રાણીને મારીને ખાતો હતો. હવે મને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થઈ ચૂક્યું છે. જાઓ અને જંગલમાં તેની જાહેરાત કરો કે જ્ઞાન બાબા તેમના આશીર્વાદ આપવા આ જંગલમાં આવ્યા છે.
બકરી શિયાળની વાતમાં ફસાઈ ચૂકી હતી. તે તમામ પ્રાણીઓ સુધી એ વાત ફેલાવે છે કે શિયાળ હવે જ્ઞાની બાબા બની ગયો છે. બધા પ્રાણી અને પક્ષીઓ બકરીની વાત સાંભળીને શિયાળ પાસે પહોંચ્યા.
મેં સાંભળ્યું કે તમે બાબા બની ગયા છો. બાબા તો ક્યારેય શિકાર નથી કરતા. આવી સ્થિતિમાં તમે શું ખાશો?
મેં ક્યારે કહ્યું કે હું શિકાર કરીશ, બાલક? મને હવે માંસાહારી ભોજનની કોઈ જરૂર નથી. હું ફળો ખાધા કરીશ.
તમે બાબા બનવાની શિક્ષા ક્યાંથી લીધી?
મેં ધ્યાન કર્યું, બાલક. એ ધ્યાનમાં ભગવાને મને આશીર્વાદ આપ્યા અને મને કહ્યું કે હું આ જંગલનું કલ્યાણ કરું.
એટલામાં ઉંદર ત્યાં પહોંચી અને બાબાને કહ્યું.
બાબાજી, કૃપા કરીને કોઈ ચમત્કાર કરો. મારા બાળકને પેટમાં ખૂબ દુખાવો થઈ રહ્યો છે. તેની સારવાર કરો.
તું ચિંતા ના કર બાલક. હું હમણાં એક મંત્ર ફૂંકીશ અને તારું બાળક ઠીક થઈ જશે. ઓમ શાંતિ પ્રદાય નમો નમઃ, દુઃખ નાશકાય સ્વાહા.
ઓમ શાંતિ પ્રદાય નમો નમઃ. દુઃખ નાશકાય સ્વાહા. હવે જા અને જો કે ઠીક થયો કે નહીં. સો ટકા સારું થઈ ગયું હશે.
ઉંદર તેના બાળકને તપાસીને આવે છે.
શિયાળ બાબાની જય હો! અદ્ભુત બાબાજી! મારું બાળક એકદમ સાજું થઈ ગયું છે. તેની પીડા છૂમંતર થઈ ગઈ. શિયાળ બાબાની જય હો!
હવે બધાને વિશ્વાસ થઈ ગયો કે શિયાળ બાબાના રૂપમાં ચમત્કાર કરી શકે છે. હવે રોજ શિયાળની સેવા થવા લાગી. અલગ અલગ પ્રકારનું ભોજન અને પકવાન પીરસાવા લાગ્યા. વિવિધ પ્રકારની ખાણીપીણીની વાનગીઓ લાવવામાં આવી. શિયાળના દિવસો સારા જવા લાગ્યા. કોઈ પણ મહેનત વગર તેને ભોજન મળવા લાગ્યું. પણ એક દિવસ.
રોજ ખાવા માટે ભોજન તો જરૂર મળે છે મને, પરંતુ છેવટે હું એક માંસાહારી પ્રાણી છું. આ ઘાસપૂસ ક્યાં સુધી ખાઈશ? હવે કંઈક કરવું પડશે મારે.
બીજી તરફ ગધેડો કંઈક વિચારી રહ્યો હતો.
હું સમજી શકતો નથી કે આ ચમત્કાર છે કે આંખોનો ભ્રમ. સાલું, એક માંસાહારી પ્રાણી બાબાના રૂપમાં શાકાહારી ખોરાક ખાઈ રહ્યું છે અને આપણને સાચા માર્ગ પર માર્ગદર્શન આપી રહ્યું છે, અને એ પણ પોતે સાચા રસ્તે ચાલી રહ્યું છે, એવું તો કઈ રીતે પોસિબલ થઈ? હમ, જરૂર દાળમાં કંઈક કાળું છે. મારે એના પર નજર રાખવી પડશે.
એક દિવસ.
બાળક, જાને જાહેરાત કર કે બાબા બધા સાથે કોઈ અગત્યની વાત કરવા માંગે છે, અગત્યનું એલાન કરવા માંગે છે.
મગરની વાત સાંભળીને બધા શિયાળ પાસે દોડી આવ્યા.
મારી વાત ધ્યાનથી સાંભળ બાળકો. જ્યારે હું ધ્યાનમાં બેસેલો હતો ત્યારે મને એક દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયું છે, જેનાથી હું જોઈ શકું છું કે આ જંગલમાં એક રહસ્યમય રાક્ષસ હુમલો કરવાની તૈયારીમાં છે. તમે બધા સાવધાન રહો. હું આનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરું છું.
બધા પ્રાણીઓ સાવધાન થઈ ગયા હતા, પરંતુ કેટલાક પ્રાણીઓ એક અઠવાડિયા પછી ધીરે ધીરે ગાયબ થવા લાગ્યા હતા. આ બધી ઘટનાઓને લીધે ગધેડો કંઈક વિચારવા લાગ્યો.
શિયાળે આવું કહ્યું ત્યારથી આ બધી ઘટનાઓ બની રહી છે. ધીરે ધીરે જંગલના પ્રાણીઓ ગાયબ થઈ રહ્યા છે. શું તેણે ખરેખર આ બધું ધ્યાનમાં જોયું છે કે પછી આ એની જ યોજના છે? આ બધાના ગાયબ થવા પર કંઈક એનો જ હાથ નથી ને? એક કામ કરું, આજે રાતે જંગલમાં પહેરેદારી કરું.
રાતની ચાંદની હવે ધીરે ધીરે ઓસરી રહી હતી. જંગલમાં મૌન છવાયેલું હતું. ગધેડો એક ઝાડની પાછળ છુપાયેલો હતો ત્યારે તેણે કોઈના આવવાનો અવાજ સાંભળ્યો.
ધ્યાનથી જોયા પછી તેને સમજાયું કે તે તો શિયાળ છે.
અરે વાહ! દિવસે બાબા જ્ઞાની અને રાતે કાળો રાક્ષસ. બાબાનો પીછો કરવો પડશે કે ખરેખર તે કરે છે શું?
અરે કાચબા, તું અહીં શું કરી રહ્યો છે? તને ખબર નથી કે રાક્ષસ આજુબાજુ ઘૂમી રહ્યો છે?
આ રાતના અંધકારમાં હું રસ્તો ભૂલી ગયો છું. બાબાજી, મદદ કરો.
અરે, મારી સાથે ચાલ, હું તને મુક્તિનો માર્ગ બતાવીશ.
અને પછી શિયાળ તેને ઝાડીઓમાં લઈ ગયો અને તેનો શિકાર કર્યો. ગધેડાએ બધી ઘટના જોઈ લીધી હતી. બીજા દિવસે
બાબાજી, મારા પતિ હજી ઘરે પહોંચ્યા નથી. તમારી દિવ્ય શક્તિઓનો ઉપયોગ કરીને શોધી આપો કે એ કયાં છે.
એમાં ધ્યાન લગાવવાની કોઈ જરૂર નથી. ચાલો, હું તમને કહું કે તમારા પતિ કયા છે.
શું મતલબ? શું કહેવા માંગો છો?
આ માણસ જે બાબા હોવાનો ડોળ કરે છે તે જ અસલી રાક્ષસ છે. તે જ પ્રાણીઓનો શિકાર કરે છે અને બધા પ્રાણીઓને જૂઠું બો બોલે છે. તેણે તમારા પતિને પણ શિકાર બનાવ્યા છે.
શું બોલો છો ગધેડાભાઈ? શું તમને ખબર નથી કે બાબાજી તો સિદ્ધ જ્ઞાની સાધુ છે? હમ.
હું સાચું કહું છું. શિયાળને કાચબાનો શિકાર કરતા મેં ખુદ મારી આંખોથી જોયું છે.
તમારું બકવાસ બંધ કરો ગધેડાભાઈ. બાબાજીએ પોતાની સિદ્ધિથી એક જ ચૂટકી વગાડતાની સાથે સાથે જ ઉંદરના બચ્ચાને ઠીક કર્યું છે. તમે કહો છો કે આ ઢોંગી છે?
બધા પશુઓ અને પક્ષીઓ ગધેડાની વાત પર જરા પણ વિશ્વાસ કરતા નથી. ગધેડાને પણ સમજાઈ ગયું કે આવી રીતે આ લોકો મારી વાત નહીં માને. તેને તરત જ એક યોજના બનાવી.
તમે બધા કહો છો તો હું માની લઉં છું કે આ બધું મારી આંખોનો ભ્રમ છે. મારાથી બહુ મોટું પાપ થઈ ગયું. તમે બધા મને એકવાર પશ્ચાતાપ કરવાનો મોકો આપો.
ઠીક છે બાળક, આ બાબા તારાથી નારાજ નથી. તો પણ તું મારી સેવા કરવા માંગે છે તો એમાં તારું જ કલ્યાણ થશે.
બાબા, આજે તમે મારા ઘરે ભોજન કરો. હું સમજીશ કે મારો પાપ થોડો ઓછો થઈ ગયો.
ઠીક છે બાળક, હું ભોજન કરવા આવીશ. સ્વાદિષ્ટ ભોજન તૈયાર રાખજે.
ગધેડાએ તો બહુ બધા પકવાન બનાવ્યા. ગધેડાએ તો શિયાળની સાથે સાથે રાજા શેરસિંહ અને જંગલના ઘણા પ્રાણી અને પક્ષીઓને પણ બોલાવ્યા હતા. ગધેડાએ બધાને ભોજન આપ્યું અને બધાએ મજાથી ભોજન કર્યું. પણ જ્યારે શિયાળે ભોજન કર્યું તો એને તરત જ પેટમાં બળતરા થવા લાગી. ગધેડાએ જાણી જોઈને શિયાળના ભોજનમાં તેજ લાલ મરચું નાખ્યું હતું. શિયાળ તો ગુસ્સામાં લાલચોળ થઈ ગયો અને બોલ્યો,
તું પાગલ છે? તે કેટલું મરચું નાખ્યું છે? તને કોઈ ભાન છે? હમ.
શિયાળ આટલું બોલ્યો ત્યાં તો બધા પ્રાણી અને પક્ષીઓ શિયાળ સામે જોવા લાગ્યા. શિયાળને ભાન થયું કે તે ઉતાવળમાં કંઈક ખોટું બોલી ગયો છે, એટલે તે તો વાતને સાંભળતા બોલ્યો.
અરે બાળક, તે ભોજનમાં મરચું વધારે નાખી દીધું છે. થોડું ધ્યાન રાખ્યા કર.
બીજા પ્રાણી અને પક્ષીઓને કંઈ ન સમજાયું, પણ શેરસિંહને શિયાળનું વર્તન થોડુંક અજીબ લાગ્યું. બધા ભોજન કરીને જતા રહ્યા. બધાને ગયા પછી ગધેડા પાસે શેરસિંહ આવ્યો અને એ બંને વચ્ચે કંઈક વાતચીત થઈ. બીજા દિવસે.
આ ગધેડો પોતાને ખૂબ હોશિયાર સમજે છે. તેને મારી કોઈ પણ વાત પર વિશ્વાસ નથી. ગધેડાને રસ્તામાંથી હટાવવો જ પડશે, નહીતર એ મારો આખો ખેલ બગાડશે.
એક દિવસ શિયાળે ગધેડાને બકરી સાથે વાત કરતા જોયો.
શું થયું બકરીબેન, ટેન્શનમાં લાગો છો?
ગધેડાભાઈ, મારા એરિયાનું ઘાસ સુકાઈ ગયું છે. મને લીલા ઘાસની જરૂર છે.
બસ આટલી જ વાત? જંગલ બહારની બીજી સાઈડ એક જગ્યા છે, ત્યાં લીલી લીલી ઘાસ ઉગી છે. ત્યાં જાઓ, તમને ઘાસ મળી જશે.
શિયાળના ચતુર મગજમાં એક યોજના આવી.
અરે વાહ! જ્યારે આ બકરી ત્યાં જશે ત્યારે હું પાછળથી બહુ જોરદાર હુમલો કરીશ અને બકરીને ઘાયલ કરીને ભાગી જઈશ. જ્યારે બકરી અહીંયા આવીને પોતાનું દુખડું ગાશે ત્યારે હું બધો જ વાંક આ ગધેડા ઉપર નાખી દઈશ અને બધાને કહીશ કે આ ગધેડો જ ખરેખર સાચો રાક્ષસ છે અને પોતાનો વેશ બદલીને આ જંગલમાં રહે છે.
પછી બકરી તો ત્યાં જાય છે. બકરી તો લીલું લીલું ઘાસ જોઈને ખૂબ જ ખુશ થાય છે, પણ તેને ખબર નહોતી કે ત્યાં શિયાળ પહેલેથી જ તેની રાહ જોવે છે.
અરે વાહ! ગધેડાભાઈએ તો સાચું કીધું હતું કે અહીંયા લીલો લીલું ઘાસ છે.
બકરી તો ઘાસ ખાવામાં મગ્ન થઈ ગઈ. મોકો જોતા જ ઢોંગી શિયાળે બકરી પર હુમલો કર્યો, પણ શિયાળ કંઈ બીજું કરી શકતો એ પહેલા રાજા શેરસિંહ, ગધેડો અને જંગલના બીજા પ્રાણી પક્ષીઓ ત્યાં આવી પહોંચ્યા.
રૂકી જા ઢોંગી શિયાળ, તારો ખેલ ખતમ થઈ ગયો. છોડી દે એને.
અચ્છા, તો તું બધાને મારા વિરુદ્ધમાં ભડકાવી રહ્યો છે, જેથી કરીને તું મારી જગ્યા લઈ શકે.
અરે ચૂપ થઈ જા ઢોંગી, હજુ કેટલું જૂઠું બોલીશ? મીઠી મીઠી વાતો કરીને બધા પ્રાણી અને પક્ષીઓને ભ્રમમાં જ રાખ્યા અને બધાનો શિકાર કરતો રહ્યો. અને ના એ રાક્ષસનું આપ્યું જે આ દુનિયામાં છે જ નહીં. જે છે એ તું છે.
પોતાનો વાંક સામે આવતા જોઈને શિયાળ ખૂબ જ ગભરાઈ ગયો અને બોલ્યો.
મહારાજ, મને માફ કરો.
તને માફી નહીં, પણ સજા મળશે.
એ તો સારું થયું કે ગધેડાએ ભોજન પર બોલાવ્યા અને ભોજનમાં લાલ મરચું નાખીને તારું મોઢું ખોલવાની કોશિશ કરી. એ જ સમયે મને તારા પર શક થયો હતો અને મેં ગધેડો અને બકરીએ સાથે મળીને આ યોજના બનાવી. સૈનિકો, આ શિયાળને કાળાવાસમાં નાખી દો.
રૂકો મહારાજ, મારે એક વાત જાણવી છે કે આ શિયાળે ત્યાં બેઠા બેઠા ઉંદરના બચ્ચાનો ઈલાજ કેવી રીતે કર્યો?
મેં ઉંદરના બચ્ચાને એક જડીબુટ્ટી ખવડાવી હતી, જેનાથી પેટમાં ગેસ થાય છે અને થોડીક વારમાં સારું થઈ જાય છે. ઉંદર જ્યારે આવી ત્યારે દર્દ હતું અને જ્યારે બીજી વાર એ ચેક કરવા ગઈ ત્યાં સુધીમાં દર્દ જતું રહ્યું હતું, કેમ કે જડીબુટ્ટીની અસર આટલી જ રહેતી હતી.
ગધેડાની યોજનાથી શિયાળની સચ્ચાઈ બધાની સામે આવી ગઈ હતી.
બાળ મિત્રો, લાઈક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ ગુજરાતી બાળ વાર્તાને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.